નમસ્કાર દર્શક મિત્રો આસાન ન્યૂઝ માં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી વિશ્વ પર્યાવરણ ડે અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો સાવલી સમલાયા રોડ પર આવેલી ખાનગી કંપની અને જીપીસીપીના સંયુક્ત ઉપક્રમે વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણના અંતની જનજાગૃતિ માટે કાર્યક્રમ યોજાયો હતો સાવલી સમલાયા રોડ પર આવેલી ખાનગી કંપની અને જીપીસીપી વડોદરાના સંયુક્ત ઉપક્રમે આગામી પાંચ જૂનના પર્યાવરણ દિવસની ઉજવણી સાવલી તાલુકાના જૂના સમલાયા ગામે સફાઈ અને પર્યાવરણ જાળવણી માટે જનજાગૃતિ કેળવવા કાર્યક્રમનું આયોજન કરાયું હતું વડોદરા જિલ્લા સાવલી તાલુકાના જૂના સમલાયા ગામે સાવલી સમલાયા રોડ પર આવેલી જુબિલેન્ટ ઇંગ્રેવિયલ લિમિટેડ કંપની સંચાલિત જ્યુબિલિયન્ટ ભરતીયા ફાઉન્ડેશન અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ વડોદરાના સંયુક્ત ઉપક્રમે સફાઈ અને પર્યાવરણની જાળવણી અંગે જનજાગૃતિ અને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ સમિતિ માત્રામાં થઈ અથવા સદંતર બંધ થાયની સમજ ગ્રામજનોને આપી ગામને સામૂહિક રીતે સફાઈ કરી હતી જેપીસીપીના પ્રાદેશિક અધિકારી જે એમ મહિડાની અધ્યક્ષતામાં કંપની યુનિટ હેડ એચઆર મેનેજર તેમજ સ્ટાફ સહકર્મીઓએ ઉપસ્થિત ગ્રામ્ય સરપંચ અને ગ્રામજનોને કાગળની ઠેલીઓનું વિતરણ કરી હતી અને ગામમાં સફાઈ કરી પ્લાસ્ટિક એકત્રિત કરી રિસાયકલિંગ માટે કચરા ગાડીમાં લઈ જવાયું હતું અને પર્યાવરણના જતન માટે શપથ લેવડાવી ગ્રામીણ સ્તરે જનજાગૃતિ કેળવા પ્રયાસ કરાયો હતો જેના બહોળી સંખ્યામાં ગ્રામજનો અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ સૈયદ સાથે આશા આપ સૌ જાણો છો કે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે જે પાછળનો મેન ઉદ્દેશ્ય એ છે કે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ કેળવાય આ વખતે સરકાર દ્વારા બીટ ધ પ્લાસ્ટિક પોલ્યુશન પર થીમ રાખવામાં આવી છે જેના ભાગરૂપે આજે જ્યુબિલ ભરતિયા ગ્રુપ સાથે જૂના સમલા ગામમાં પ્લાસ્ટિક જાગૃતિ તેમજ ક્લિનોથોનનું એક આયોજન કરવામાં આવેલ છે જે બાબતે ખૂબ મોટી સંખ્યામાં જૂનાયા સમલાયા ગામના ગ્રામજનો એકત્રિત થયેલ છે તેઓને પ્લાસ્ટિક વિશે પ્લાસ્ટિક પ્રદૂષણ વિશે અને પ્લાસ્ટિકના ઉપયોગ ન કરવા બાબતે આજે તેમને વાકેફ કરવામાં આવે છે તેમજ એ મને જણાવવામાં આવ્યું છે કે પ્લાસ્ટિકનો જેમ મને ઉપયોગ ઓછો કરવો અને જ્યાં ઉપયોગ શક્ય ઓછો કરવા શક્ય ના હોય તો એ પ્લાસ્ટિકનું પાછું રિસાયકલ થાય અને પુનઃ વપરાશ થાય એ બાબતે કાળજી રાખવા માટે જણાવવામાં આવેલ છે તેમજ ક્લિનોથોનનું જે આયોજન કરવામાં આવ્યું છે એટલે કે ગામમાંથી કચરો એકત્રિત કરી અને એનો પ્લાસ્ટિક વેસ્ટનું પાછું રિસાયકલ થાય એ માટેનો આજનો એ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લીધો છે એ બદલ હું ગ્રામજનોનો આભાર માનું છું અને જે આજનું જે પ્લાસ્ટિક વિશે એમને સમજ આપવામાં આવી છે તેઓ એનું અક્ષર પાલન કરે એ બાબતે પણ હું વિનંતી કરું છું આભાર